Good evening, praise the Lord, hallelujah. પ્રભુનું વચન કહે છે, યહોવા તમારા માટે યુદ્ધ કરશે, તમારે શાંત રહેવું. હાલેલુયા. સવારમાં બહુ જ સુંદર બાબતો આપણે જોઈ નહીં? અને ખચિત આજે સાંજે પણ આપણે એનો આશીર્વાદ જોઈ શકીએ છીએ, જ્યારે આપણે આપણી નાનામાં નાની સમસ્યાઓને પણ આપણા પ્રભુને સોંપી દીધી તો આપણે એનો આશીર્વાદ જોઈ શકીએ છીએ. જો કદાચ હજી પણ આપણામાંનું કોઈ બાકી છે, રહી ગયું છે, પ્રભુને જીવન સોંપવામાં અથવા બધી વાત કરવામાં રહી ગયું છે, તો ચોક્કસ અત્યારે તેમને સમય મળે, પ્રભુ તેમની સાથે વાત કરે, પ્રભુ તેમને શાંતિ આપે. Hallelujah, praise the lord. જેમણે ભરોસો કર્યો છે, વિશ્વાસ કર્યો છે, તેમના જીવનોમાં નક્કી તેમણે આશીર્વાદ જોયો છે. જેમણે પોતાના મિત્રને કહ્યું છે એ પ્રમાણે તેમનું સાંભળ્યું છે નહીં? ઈસુ જેવા મિત્ર કોણ? Hallelujah, praise the lord. ઘણીવાર જે પવિત્ર શાસ્ત્રમાં જે બાબતો આપણે વાંચીએ છીએ બહુ સિમ્પલ હોય, પણ એને જ્યારે આપણે પાળવા જઈએ ને ત્યારે સમસ્યા ઉત્પન્ન થાય છે. જેમ પ્રભુએ કહ્યું કે જો તમે મારી આજ્ઞાઓ પાળશો, <laughs> પ્રેઝ the lord, જો તમે મારી આજ્ઞાઓ પાળશો તો તમે મારા મિત્ર કહેવાશો. અને ઘણીવાર આપણે એવું કરવામાં નિષ્ફળ જઈએ છીએ અને નિષ્ફળ જવાના કારણે ઘણા બધા પ્રશ્નો પર થાય છે નહીં? અને પ્રભુ કહે છે કે પ્રભુ તારા ઈશ્વર પર તું તારા પૂરા હૃદયથી ને તારા પૂરા જીવથી ને તારા પૂરા મનથી પ્રેમ કર નહીં? અને કે છે બીજી આજ્ઞા કે છે એના જેવી જ છે, કે છે જેઓ પોતા પર તેઓ પોતાના પડોશી પર પ્રેમ કર. જેઓ પોતા પર તેઓ તારા પડોશી પર પ્રેમ કર. પ્રભુ પર પ્રેમ કરવાનું કહ્યું નહીં છે? તું તારા ઈશ્વર ઉપર તારા પૂરા હૃદયથી, તારા પૂરા જીવથી, પૂરા મનથી પ્રેમ કર. આપણે વિચારીએ વાલા મિત્રો કે શું આપણે ખરેખર આપણા પ્રભુને પ્રેમ કરીએ છીએ પૂરા હૃદયથી, પૂરા જીવથી?
અને પૂરા મનથી શું આપણે પ્રેમ કરીએ છીએ? એક પ્રશ્ન છે, આપણે પ્રભુને કઈ રીતના પ્રેમ કરીએ છીએ? સાચી રીતના કરીએ છીએ કે આપણને કંઈક તેમની પાસેથી જોઈએ છે એટલે એમને પ્રેમ કરીએ છીએ? અથવા તો એ પ્રભુ છે, ઈશ્વર છે અને માટે આપણે તેમની સ્તુતિ કરીએ છીએ, આરાધના કરીએ છીએ? કડવી વાત છે નહીં વાલા મિત્રો? કેમ કે આપણા ઈશ્વરને ATMની જેમ ઘણા બધા લોકો ઉપયોગ કરતા હોય છે. જરૂરતમાં પ્રભુ, જરૂરત પૂરી થાય એટલે પછી પાછા જગતના જીવનમાં. કોરોનાના સમયમાં અમે એવા જોયા છે, બહુ જ પ્રાર્થના વિનંતી મારી પાસે આવી હતી. ખોટું નહીં કહું, વોટ્સઅપમાં, મેસેન્જરમાં. કોરોના કાળમાં મેં અને મારી ટીમે બહુ કામ કર્યું. ચોક્કસ અમને પણ કોઈ સારાવાની અછત તેમણે પડવા દીધી નથી. અમને બધાને કોરોના થઈ ગયો, આખી ટીમને. એ સમયમાં ઘણા બધા લોકોએ પ્રભુને જીવન સોંપેલા, સોરી આ શબ્દ કહેવા માટે, સોંપેલા. પણ એમાંના આજે તમે ઘણા બધા લોકોને જુઓ ને, તો હવે એ ભય બીક રહી નથી. એક કોરોનાની બીક હતી. એક ભાઈને તો કોરોનામાંથી ગજબની રીતે પ્રભુએ બચાવ્યા હતા. કોઈ ચાન્સ જ હતું નહીં. પ્રભુમાં જીવન મળ્યું. ઘણી બધી રીતે તેઓ બદલાયા, નશો કરવાનું બંધ કર્યું. એક સારું જીવન જીવવાની શરૂઆત કરી. પણ જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ તેઓ પાછા એ જ બાબતોમાં જોડાતા ગયા, એ જ નશાઓ, એ જ મિત્રતાઓ, એ જ ખ્રિસ્ત સાથેનું જગત પ્રમાણેનું જીવન. એકવાર ફરીવાર તેઓ એ જ હોસ્પિટલમાં પહોંચી ગયા જ્યાંથી તેમને સાજાપણું મળ્યું હતું. એવા જ એક આઈસીયુમાં.
પ્રભુ ઘણીવાર યાદ દેવડાવે છે કે જો મેં તને કઈથી ઉઠાયો છે, હું તને ક્યાંથી લાવ્યો છું. ચોક્કસ જો બીજી વાર પસ્તાવો કર્યો હશે, હું જાણતો નથી, પણ જો પસ્તાવો કર્યો હશે તો પ્રભુએ સાજાપણું પણ ખચિત આપ્યું હશે. કેમ કે પ્રભુ તો માણસોની જેમ યાદ રાખનાર નથી, પ્રભુ માફ કરે છે નહીં. મેં જોયું છે ઘણા એવા મારા અંગત વલાઓ પણ યાદ રાખે છે. હું અમુક રીતે બહુ સ્ટ્રિક્ટ વ્યક્તિ છું, હું નહીં ચલાવવા દેતો. અમુક વસ્તુ જે નથી જ બરાબર હું કહી જ દઉં છું. એ ઘણીવાર મારી ટીમમાં પણ કહી દઉં છું. ખરાબ લાગતું હશે બધાને, પણ તેઓ મારો સ્વભાવ જાણે છે કે જે સત્ય છે એ હું સત્ય કહી જ દઉં છું. એનાથી ભલે મને અહીંયા બહુ નુકસાન થયું છે, જરા પણ ખોટું નહીં કહું, અહીં બહુ નુકસાન કર્યું છે કે નુકસાન થયું છે, પણ મને એનો કોઈ હર્ષશોક નથી. કેમ કે અહીં એના લીધે હું ગુમાવીશ કે જે નુકસાન છે એનું જે સારું પાસું જ્યારે હું પ્રભુની પાસે જઈશ ત્યારે મને મળવાનું છે નહીં. અને મને એકલા નહીં, જેવા લોકોએ એ રીતના જીવન જીવ્યા છે એ લોકોને મળવાનું જ છે. પણ વાલા મિત્રો, હકીકત એ છે, જો પ્રભુએ નવું જીવન આપ્યું છે, બદલાયા છે, તો પ્રભુની પાછળ ચાલીએ. મારી નજીકના એક શહેરમાં તો મૃત્યુ પણ થયું, સાજા પણ મળેલું, સરસ જીવન થઈ ગયું હતું, પણ ફરીથી પાછું એ જ જૂના જીવનમાં જઈને જે ના કામ કરવાના હોય અથવા જે કામના લીધે તેઓ અગાઉ બીમાર પડ્યા હોય એ કામો ફરીથી તેમણે ચાલુ કરી દીધા. કડવી વાત છે નહીં વાલા મિત્રો? મેં હમણાં જ એક આભાર સ્તુતિની મિટિંગ, જેમાં મારી ટીમ તરીકે અમે એ જગ્યા પર હાજર રહ્યા, આભાર સ્તુતિની મિટિંગ કરી કહેવાય, તે અમે મારી સાક્ષી આપી હતી. હું હજુ પણ યાદ રાખું છું હું ક્યાંથી આવ્યો છું, હું કેવું જીવતો હતો, મારી શું પરિસ્થિતિ હતી. જરા પણ ભૂલ્યો નથી હું. હું આજે જે કંઈ પણ છું નરી ઈશ્વરની દયાના કારણે છું, કૃપાના કારણે છું. કેમ કે હું જાણું છું તેમણે મને નિભાવી રાખ્યો છે. ચોક્કસ જે દિવસે પ્રભુનો સ્વીકાર કર્યો, સેવા શરૂ કરી, એ દિવસથી આ સુધીમાં ઘણા બધા લોકો ચાલ્યા ગયા હશે, પણ પ્રભુ કદી નથી ઉકીને ગયા. મારા નજીકના વ્યક્તિઓથી આઘાતજનક બાબતો બની હશે અથવા તેઓ બદલાઈ ગયા હશે, પણ પ્રભુ કદી નથી બદલાયા.
પ્રભુ એવા ને એવા જ રહ્યા છે. તેમની કૃપા નિરંતર મારા પર વહેતી રહી છે. અને હું ઘણીવાર પ્રભુને કહું છું, પ્રભુ, જો કદાચ માણસોના ભરોસા પર જીવવાનું હોત તો મારું જીવન ફરીથી પૂરું થઈ ગયું હોત. આ તો તમે છો કે તમે મને હજી પણ જીવાડો છો, તમે માફ કરો છો. કદાચ માણસોએ માફ કરવાનું બંધ કરી દીધું, પણ પ્રભુ તમે હજી પણ માફ કરવાનું ચાલુ રાખ્યું છે. અને એના આશીર્વાદ રૂપે આજે પણ હું સેવામાં બનેલો છું. હાલેલુયા. આપણા ઈશ્વર બહુ દયાળુ છે વાલા મિત્રો. તેમની આજ્ઞાઓ માનીએ, જે કહે છે એ પ્રમાણે કરીએ. હું સાચે જ કહું છું વાલા મિત્રો, કઈ ખોટ પડવા નહીં દે, કઈ ખોટ પડવા નહીં દે. સાચે સિંહના બચ્ચાને ભૂખ વેઠવી પડશે અને તંગી પડશે, પણ જેઓ તેમને શોધે છે એમને કોઈ સારા વાનાની અછત પડશે નહીં. હાલેલુયા. હવે એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને વિનંતી કરીએ છીએ, પ્રભુ, અમારે જે માર્ગ પર ચાલવાનું છે એ માર્ગમાં ચાલવાના માટે મદદ કરો પ્રભુ. દયા કરો પ્રભુ, કૃપા કરો, કરુણા કરો, માફી આપો પ્રભુ. પ્રભુ, અમે પણ મનુષ્ય છે પ્રભુ. કંઈક ગુસ્સામાં બોલાયું છે પ્રભુ, કોઈ જગ્યાએ પક્ષપાત થયો છે, ઈર્ષા અદેખાઈ રાખી છે, ન જોવાનું જોવાયું છે, બોલાયું છે, જાણી જોઈને જે કરવું જોઈએ કર્યું નથી, જે તમારી જગ્યા નથી, જે તમે પસંદ નથી કરતા એ જગ્યા પર ગયા છે, ઉઠ્યા છે, બેસ્યા છે, તમારો આપેલો આશીર્વાદને ત્યાં બગાડ્યો છે પ્રભુ. ક્ષમા કરો પ્રભુ. ફરીને એકવાર બેઠા કરો પ્રભુ. પ્રભુ, વિનંતી કરીએ છીએ, આગલો અને પાછલો આશીર્વાદ આપો પ્રભુ. અમારા બંધ દરવાજા ખુલ્લા કરો પ્રભુ. તમારું વચન કહે છે તમારા વચન પર ભરોસો કરનાર કદી લજ્જિત થશે નહીં. તમારી રાહ જોનાર કોઈ લજવાશે નહીં. અમે તમારી રાહ જોઈએ છીએ પ્રભુ. અમારા જીવનોમાં ફરી એકવાર આવો. અમે તમને આમંત્રણ આપીએ છીએ પ્રભુ, અમારી લાજ જવા દેશો નહીં. અમને આશીર્વાદિત કરો, સ્થિર કરો, તમારામાં આગળ વધારો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. શુદ્ધ કરો, પવિત્ર કરો, જે કંઈ ભૂલો છે એને માફ કરજો પ્રભુ. પ્રભુ, જે આ નાની સંગતમાં છે એમને પર તમે આશીર્વાદ આપો, તેઓને તમારી શાંતિ આપો, તેઓની તમે જરૂરિયાત પૂરી પાડો. અને જે કંઈ પ્રભુ તેમના જીવનોમાં પણ બાબતો બની છે, અણબનાવ થયા છે, એ બધા પર તમારી કૃપા થવા દો. તમે વ્યવસ્થાના ઈશ્વર છો, તમે સરખું કરનાર ઈશ્વર છો, તમે ભૂંડાઈને ધિક્કારો છો અને પ્રભુ દરેક એ બાબતો, બુરાઈઓને તમે દૂર કરવાના છો પ્રભુ. એના માટે અમે તમારો આભાર માનીએ છીએ. યશાયા 54:17 પ્રમાણે પ્રભુ, તમારા બાળકોની વિરુદ્ધના તમામ એવા હથિયારો, બાણો, યોજનાઓ, દુષ્ટ યોજનાઓ, શૈતાની બાબતો બળીને ભસ્મ થાય, તૂટીને નાશ પામે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. માંદાઓ સાજા થાય પ્રભુ. દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણીમાં મળે, દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી મળે, દરેક તંદુરસ્ત થાય, દરેકની જોબ, બિઝનેસ, આવકના સાધનો આશીર્વાદિત થાય, લડાઈ ઝઘડામાંથી તેમને બહાર કાઢી લેવામાં આવે, તેમના ઘરોમાં શાંતિ સ્થપાય, ખોટા તોહમતો, કોર્ટ કેસ, એફઆઈઆર ખાલી થાય પ્રભુ. જો પ્રભુ તમારા બાળકો વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, જગતના ધન કે ખોટી લાલચની પાછળ છે, તમે તેમને બચાવો, તેમાં તેમને બહાર કાઢો, તમે તેમની સંભાળ લો, તમે તેમની કાળજી લો, પસ્તાવિક હૃદય આપો અને તેમનો નાશ ન થાય માટે તમે તેમને પાછા લાવી પ્રાર્થના કરીએ છીએ. જેમને પ્રભુ તમારું નામ મળ્યું નથી તેઓને માટે અમે પ્રાર્થના કરીએ છીએ. અમારી પ્રાર્થના દ્વારા પ્રભુ, અમારા ઓડિયો વિડીયો દ્વારા પ્રભુ, બુધવાર શુક્રવારની સંગતો દ્વારા તમે તેમની સાથે વાત કરો, પસ્તાવો કરે, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. તમારા બાળકોને નાણાંનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાન ખરીદી શકે, વેચી શકે એવું થવા દેજો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની સાથે રહેજો. જુદી પરીક્ષામાં તમે તેમને પાસ કરાવજો. દરેક તોહમતોને અને કોર્ટ કેસને, એફઆઈઆરને તમે ખાલી જ કરજો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. તમારા બાળકોને લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો પણ આશીર્વાદ આપજો પ્રભુ. નવી જોબ આપજો, બિઝનેસના પ્રશ્નો દૂર કરજો.
એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો એવું તમે થવા દો. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો એવું થવા દો. અમારી પણ સાથે રહો પ્રભુ. જે બાબતોને માટે અમે તમારી આગળ નમેલા છે પ્રભુ, તમે પૂરી પાડજો. આગલો અને પાછલો આશીર્વાદ પ્રભુ, જેમ તમારું આપવાનું વચન છે પ્રભુ, આગલો અને પાછલો વરસાદ આપવાનું જેમ તમારું વચન છે, એમ પ્રભુ અમારા આશીર્વાદના દરવાજા પ્રભુ તમે ખુલ્લા કરજો. હમણાં સુધી થયેલી ભૂલોને માફ કરજો અને ફરીવાર સવારમાં તમારું ભજન કરી લેજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.